ખેલો ઈન્ડીયા સૌરાષ્ટ્ર ધોધલાબીચ પર દેશના તમામ રાજ્યની ટીમ ભાગ લીધો. દેશ ખેલો ઇન્ડિયા ભાગરૂપે તમામ દેશ રાજ્ય ટીમો જોડાયા. ખેલ વિદ્યાર્થીઓ ભારે ઉત્સાહ જોવા મળ્યો. સૌરાષ્ટ્ર આંગણે કેન્દ્ર શાસિત પ્રદેશ ધોધલા ખાતે કાર્યક્રમ યોજાયો. દેશના તમામ રાજ્ય યુવા ભાઈ બહેનો ભાગ લીધો. ખેલો ઇન્ડિયા ભાગરૂપે અનેક રાજ્ય ટીમ દીવ ધોધલા બીચમાં આયોજન કરવામાં આવ્યું, જેમાં વધારે ભાગે દરિયા બીચ ઉપર રમાતી રમતો ફૂટબોલ, લેગ, વોલીબોલ, ખોખો, કબડ્ડી, હેન્ડબોલ વગેરે રમતો સ્પર્ધા રાષ્ટ્રીય આયોજન કરવામાં આવ્યું. કેન્દ્ર દીવ પ્રશાસન આયોજન કરવામાં આવ્યું. તાલીમ રાજ્ય ટીમ કોચ માલતી દ્વારા જણાવાયું કે દેશમાં વિવિધ વિભાગો ટીમ જોડાઈ. 19-24 મે 5 દિવસ હરીફાઈ યોજાઈ. મુળરાજસિંહ ચુડાસમા ભાવનગર દ્વારા જણાવેલ કે રાષ્ટ્રીય સ્તરે હરીફાઈ કરવામાં વિદ્યાર્થીઓ ખૂબ જ ઉત્સાહમાં જોવા મળ્યા. દેશના વડાપ્રધાન શ્રી મોદીજી તથા શ્રી પ્રફુલ્લ પટેલ તથા વિભાગો દ્વારા ભારે જહેમત ઉઠાવી. રિપોર્ટર કાળુસો કનોજિયા, જાફરાબાદ.
મારું નામ મૂલરાજસિંહ ચુડાસમા છે અને હું અહીંયા બીચ સોકરનો કોમ્પિટિશન મેનેજર છું. દીવમાં જે અત્યારના સરસ મજાનું આયોજન થઈ રહ્યું છે દીવ ગેમ બીચ ગેમ્સનું, જે ગયા વર્ષે પણ થયું હતું અને આ વર્ષે ખેલો ઇન્ડિયા થકી આ દીવ બીચ ગેમ્સ થઈ રહી છે. અને આ બીચ ગેમ્સમાં 6 ઇવેન્ટ છે કે જે જુદી જુદી ફૂટબોલ, સોકર, પછી કબડ્ડી, પછી બીચ વોલીબોલ, પછી સેપેક ટકરાવ અને પેન્સલેક અને મલખમની જે અહીંયા હરીફાઈઓ બધી થઈ રહી છે. આ રાષ્ટ્રીય કક્ષાની આ ઘોઘલા બીચ ઉપર ચેમ્પિયનશિપ હતી અને આવતીકાલે આની પૂર્ણાહુતિ છે. છેલ્લા 5 દિવસથી અહીંયા આ ટુર્નામેન્ટ ચાલુ હતી અને હજારો ખેલાડીઓ અને એના બધા જે કોચીસ હોય અને મેનેજર હોય એ બધા જુદા જુદા રાજ્યોમાંથી અહીંયા આવેલા અને બહુ જ સરસ આયોજન દીવના એડમિનિસ્ટ્રેટરો દ્વારા અને એડમિનિસ્ટ્રેટર શ્રી પ્રફુલભાઈ પટેલ અને એમની આખી નીચેની ટીમ, જેમાં સ્પોર્ટ્સ ડિપાર્ટમેન્ટના હેડ છે ડૉક્ટર અરુણ ટી અને એમના આસિસ્ટન્ટ ડાયરેક્ટર છે અક્ષયભાઈ અને એમની સાથેના જે કોઈ બીજા જે આ ઇવેન્ટને સફળ બનાવવા માટેનું જે એમને કામ કર્યું છે એ બદલ હું ખૂબ ખૂબ અમારા બધાય જે ફેડરેશન છે, નેશનલ ફેડરેશન કહેવાય છે બધાય, એ બદલ હું બધાને ખૂબ ખૂબ આભાર માનું છું કે આવું સરસ મજાનું આયોજન દીવ ખાતે કરેલું છે.
I'm Malati, manager, coach of Tamil Nadu women team. Two teams we are qualified, Tamil Nadu 1 and 2 qualified for the beach games. We are in the Nagua Beach, Diu, Khelo India Beach Games 2025. Actually, we have received on 19th, from 19th to 24 we have played. League we have won, and then quarterfinals, and then semi-final we have win the match. Then in the accommodation purpose and also food arrangements they have arranged in a good manner. Transport facility, whenever we came to the venue, the transport facility is very nice. Whatever thing, and also medical, officiating, and all the purpose they have arranged in a good manner. Thank you, Khelo India Beach Games organizers. Thank you.
प्रधान सेवक मोदी जी के बारे में आप प्रफुल्ल पटेल।